અમરેલીમાં નગરપાલિકા દ્વારા ત્રણસો વર્ષ જૂના હઠીલા હનુમાન મંદિર સહિત દસ ધાર્મિક દબાણોને તોડી પાડવા માટે નોટિસ અપાયા બાદ આજે લોકો દ્વારા અમરેલીના કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આ ઉપરાંત લોકો નગરપાલિકા કચેરીમાં પણ ધસી ગયા હતા અને ચીફ ઓફિસરની ચેમ્બરને તાળા મારેલા હોવાથી લોકો ચેમ્બરની બહાર બેસી ગયા હતા અને રામધૂન તથા હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા અને વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. Reporting by Jayesh Limbani, Shashwat Sandesh news.
આ તમે જ છો હાજર જ.
દસમાં ઓલો હા
એટલે ખાસ અમારી વિનંતી કે એક આપણા ધાર્મિક મંદિરોનું ડિમોલેશન ન થાય.
ના ના એ આપણા તરફથી તો કોઈ સવાલ જ નથી.
આ સરકાર સુધી પણ આ વાત તમે પહોંચાડો કે આવું ન બને. અને બીજું સાહેબ, લગભગ તમારે આપણે રૂબરૂ હતા, ચીફ સાહેબ હતા, તમે હતા, સન્નીભાઈ હતા, બધા હતા, આપણે ચેમ્બરમાં બેઠા હતા ચીફ સાહેબ, ત્યારે કીધું હતું કે નાગનાથથી લઈ અને ફોરવર્ડ સર્કલ, ફોરવર્ડ સર્કલથી લઈ લાઠી રોડ જેટલા ફૂટપાથ લોકોના હાલવા માટે બનાવ્યો છે ત્યાં અત્યારે રેકડીઓ રિક્ષા ઊભી હોય. અને મેં તમને મૌખિક રજૂઆત કરી, લેખિત કરી, અને હજી પણ પાછી એની પેશકદમી છે જ.
ના ના, એની કાર્યવાહી ચાલુ છે, એનું આપણે સૂચના મેં આપી દીધી. આ રોડમાં તો
અને પેશકદમી કેવી, પેલા રેકડી રાખે, પછી રિક્ષા રાખે, પછી આખું ઝૂંપડું બનાવી નાખે.
ના ના એ એને કહી દીધું.
અખાડાની બહાર અત્યારે આખી કેબિન અને એમાં એક દીવો રાખે છે. માનો કે રાત્રે અકસ્માતમાં એ દીવો પડ્યો અને સડ્યું તો ત્યાં આજુબાજુ ઝૂંપડપટ્ટીવાળા બાળકો સૂતા હોય છે, એની હાલત શું થશે?
હા, એ તો એને બાપુ એને આપી દીધી આપણે નોટિસો, એટલે મેં નોટિસ દેવાનું કીધું, પણ હનુમાનપરાનું વચ્ચે આવી ગયું હતું એટલે પાછું અટકી ગયું હતું.
અજમેરા સ્કૂલની સામે છે. અને બીજું નાગરિક, હા
ના ના, આ રોડ તો હવે નવો મંજૂર થયો ને એ જ બધું કાઢવાનું છે, ફૂટપાથ કાઢવાની છે.
હા
સેન્ટર પોઈન્ટથી રાધેશ્યામ ચોકડી જે નવો માર્ગ મંજૂર થયો ને એમાંથી બધું નીકળી જાય, ફૂટપાથ નીકળી જાય, પછી ઓલા પર
પછી પછી અમે ઘણી કે જે એવી કોઈ જગ્યાએ નડતરરૂપ મંદિરો હોય ત્યાં એનું ડિમોલેશન કરવું, અને આપના નગરપાલિકા સ્તરેથી એનું જે કાંઈ સર્વે થયો છે, સર્વે કર્યા પછી અમને નોટિસ આપી છે. હમણાં રાડિયા સાહેબને પૂછ્યું, એમણે એમ કીધું કે બે હજાર દસની જે યાદી હતી એને યાદી અમે મોકલી હતી અને એનું ને એનું પાછું ડિમોલેશન. તો બે હજાર દસથી અત્યાર સુધી ચૌદ વર્ષમાં એ જગ્યા કે મંદિરો કોઈને નડતરરૂપ ન થયા હોય તો અત્યારે ખરેખર નડતરરૂપ નહીં હોય. હઠીલા હનુમાન મંદિર જે છે, આપણને ખ્યાલ છે કે વર્ષો પહેલાં ત્યાંથી એસટી પસાર થતી, ટ્રક પસાર થતા, ક્યારેય કોઈ એવો આકસ્મિક ઘટના ત્યાં નથી બની. શેના માટે? કે એ રસ્તો ખરેખર ખુલ્લો હતો અને છે. અત્યારે એ રસ્તામાં કે મંદિર આપણે આગળ વધાર્યું નથી, ક્યાંય દિવાલ કરી નથી, ક્યાંય પેક કર્યું નથી. જે યથાવત આજથી એમની પાંચમી પેઢી થઈ પૂજાપાઠ કરે છે.
આજરોજ ગુજરાત સરકારે જે સર્ક્યુલર બહાર પાડ્યો છે મંદિરોનું ડિમોલિશનના, એના વિરોધમાં અહીંયા નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદન આપવામાં આજે બહોળી સંખ્યામાં વ્યક્તિઓ સાથે આવેદન સાહેબને આપ્યું અને સાહેબને રૂબરૂ પણ રજૂઆત કરી કે ભાઈ, જે મંદિરો જનરલ પબ્લિકને નડતા ન હોય તો એને શા માટે હટાવવા? અત્યાર સુધી વર્ષોથી જૂના મંદિરો પણ હોય, એની સાથે આ ડિમોલિશનમાં આવી જાય છે, તો એ મંદિરો બસો ત્રણસો વર્ષ જૂના છે, અત્યાર સુધી કોઈ નડ્યા નહીં, હવે હવે શા માટે નડે છે? તો વહેલી તકે સરકાર આ સર્ક્યુલર પાછો ખેંચી લે અને જે યથાર્થ છે, જે જે પોઝિશન હતી એ પોઝિશન જ રાખે એવી અમારી અપેક્ષા છે. કદાચ કદાચ ધારો કે આમાં સરકાર થોડું વલણ વલણ નહીં લે તો પછી હિન્દુ સમાજના ક્રોધ માટે, આક્રોશ માટે કોઈ પણ પરિસ્થિતિ માટે સરકાર તૈયાર રહે અને હિન્દુ સમાજ જો રોડ ઉપર ઉતરશે તો પછી બહુ પરિસ્થિતિ ગંભીર થશે. તો આ બાબત સરકાર વિચારે, ખાસ કરીને વિચારે, ખાસ કરીને આ સર્ક્યુલર પાછો. હું ડૉક્ટર ગજેરા, સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ. ગુજરાત સરકારે જે સર્ક્યુલર બહાર પાડ્યો છે કે ભાઈ મંદિરોનું ડિમોલિશન કરવાનું, એના વિરોધમાં અમરેલીમાં પણ લગભગ દસેક મંદિરને નોટિસ મળી છે કે જે કોઈને નડતરરૂપ નથી, રસ્તાની વચ્ચે નથી અને બધા ભાવિકો ત્યાં રોજ દર્શને જાય છે, જુદા જુદા કાર્યક્રમો કરે છે, બટુક ભોજન કરે છે, આરતી રોજ થાય છે. વર્ષોથી જે મંદિરો ત્યાં છે એને ડિમોલિશનની નોટિસ મળી છે. તો આ કયા પ્રકારનું સરકારનું વલણ છે કાંઈ ખબર પડતી નથી. જે સરકાર સાધુ સંતોના આશીર્વાદથી રચાણી છે, એને એના વતી હિન્દુ સમાજના મત મળ્યા છે, એ જ સરકાર હવે આસ્થાના કેન્દ્ર આપણા હિન્દુઓના એને ડિમોલિશન કરવા જઈ રહી છે. તો આના માટે આપણે સખત વિરોધ કરવો જોઈએ, વિરોધ કરીએ છીએ. ગામે ગામ આખા ગુજરાતમાં આવેદન પણ આપીએ છીએ અને જો આખા ગુજરાતમાં આવેદન આપવાથી કંઈ રિઝલ્ટ નહીં આવે તો પછી આગળ આંદોલન કરવામાં આવશે અને કયા પ્રકારનું આંદોલન હશે અને એમાંથી કંઈ તકલીફ કોઈ ઊભી થાય તો એની જવાબદારી સરકારની રહેશે. તો સરકારે આગોતરા આગોતરા વિચાર કરી અને આગોતરા પગલાં લઈ અને આ સર્ક્યુલર પાછો ખેંચે, ડિમોલિશન ડિમોલિશન બંધ રાખે અને જે પ્રમાણે છે એ પ્રમાણે ચાલવા દે. આને માટે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રદેશ પ્રમુખ રણછોડભાઈ ભરવાડ ઉત્તર ગુજરાતના પ્રમુખ લાડવાભાઈ અને ઉત્તર પ્રદેશના મંત્રી રાજુભાઈ, એ ત્રણેયની ધરપકડ ખાલી આવેદન આપવા જતા હતા ધરપકડ કરી. એમાં કાંઈ કોઈ પાસે હથિયાર નહોતું કે કોઈ બીજા આવા સૂત્રોચ્ચાર નહોતા કરતા, છતાં પણ એની ફરિયાદ ફરિયાદ લઈ ગયા છે અંદર. તો આ ન થાય એનો અમે આ વિરોધ કરીએ છીએ. આ બધા અંદર લઈ ગયા એને, અને કદાચ આપણે પણ જો અંદર જવું પડે તો આપણે બધી તૈયારી રાખજો, એમાં કોઈના બાપની બીક રાખવાની જરૂર નથી. અને જો સામાન્ય વાતચીતથી કે સામાન્ય આંદોલનથી ઉકેલ નહીં આવે તો હિન્દુ સમાજ રસ્તા પર ઉતરશે અને ત્યાર પછી જે જવાબ જે ઘટનાઓ બને એની જવાબદારી સરકારની રહેશે, એવું અહીંથી અમે સરકારને મેસેજ આપીએ છીએ.
જય શ્રી.